જે અમારા નામથી જે ફેક એકાઉન્ટ બનાવેલો હતો, તો આથી લોકો જોડે એ લોકો જે ફ્રોડ કરતા હતા, તો અમે સાયબરમાં ગુનો દાખલ કરાવીને અને આનો ઇન્વેસ્ટિગેશન કર્યો છે. તો આ ઇન્વેસ્ટિગેશનમાં આરોપી અત્યારે જે સાયબરની ટીમ છે, આ રાજસ્થાનના મેવાત એરિયાથી જે છે આ આરોપીને પકડીને લઈ આવ્યા છે અને કાયદેસરની આગળની જે કાર્યવાહી છે આ ચાલુ છે, તાકી ફરીથી એવી રીતે કોઈ લોકો જે છે ફેક એકાઉન્ટ બનીને અને લોકો સાથે છેતરપિંડી ના કરી શકે. આ અમારો જે ફેક એકાઉન્ટ બનેલો હતો, આમાંથી કઈ જે લોકો છે અમને ફોન પણ કરીને પછી કીધું હતું, તો એ બે ત્રણ ચાર જે લોકો છે જે ભોગ બનનાર, આને પણ અમે બોલાવીને અને આગળની કાર્યવાહી શરૂ કરી. હા, આ જે આ આખો ત્યાં જે છે આ અને રાજસ્થાનથી અમે પકડીને જે લાવ્યા છીએ, તો આ ટોળકી છે અને આ લોકોનું કોઈ કામ છે, સાયબર ગાંઠિયા છે. હા, એ ઘણી વખત એવું એ બને છે, લેકિન અત્યારે અમારી જે સાયબરની ટીમ છે આ એક્ટિવ છે અને તુરંત આરોપીને પકડીને લઈ.